દિયોદરમાં યુરિયા ખાતરની અછત હોવાની ફરિયાદો, પૂરતા પ્રમાણમાં ખાતર ન હોવાની ફરિયાદો ઉઠી છે. એગ્રો દુકાન પર ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી કતાર, પૂરતા પ્રમાણમાં ખાતર આપવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો દિયોદરમાં ખેડૂતો કે જેઓએ ખાતર લેવા માટે લાંબી કતાર લગાવવાની ફરજ પડી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વસંત ફોનલાઈનથી જોડાયા છે. જી વસંત, ખેડૂતોની શું માંગ છે, કેટલી ખાતરની અછત?
બિલકુલ મહત્વની વાત છે કે હાલ બનાસકાંઠા જિલ્લામાં વાવેતર થઈ રહ્યું છે, ખાસ કરીને તમાકુ હોય, ઘઉં, રાયડો સહિતનું જે શિયાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે તે સમયે જ ક્યાંક ખાતરની અછત જે ઘટ સર્જાઈ છે, જેને લઈને ખેડૂતો પરેશાન બન્યા છે. દિયોદરની જે એક એગ્રો દુકાન પર માત્ર 30 ટન જેટલું ખાતર આવતા મોટી સંખ્યામાં જે ખેડૂતો છે તે ખાતર લેવા પહોંચ્યા હતા. જોકે ખાતરની હાલ તાતી જરૂરિયાત છે. એક તરફ વાવેતરનો સમય છે તો બીજી તરફ ખાતર ના મળતા ક્યાંક ખેડૂતો માં નિરાશા જોવા મળી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દિયોદર પંથકમાં ખાતર ના હોવાના કારણે ખેડૂતો પરેશાન બન્યા છે. અગાઉ કાંકરેજ, અમીરગઢ પંથકમાં પણ યુરિયા ખાતરની ઘટ સર્જાઈ હતી.
જી વસંત, માહિતી બદલ આભાર.